ત્રણ ગામના સરપંચોનું કહેવું છે કે આમોદ ઢાઢર નદીના પુલ પરથી ઢાઢર નદીની નીચે પડેલ આ મલબો ખસેડવામાં ન આવતા અમારા ગામોમાં ઘરો અને ખેડૂતોના તમામ પાક ડૂબી ગયા છે, એવા આક્ષેપ કર્યા હતા. એમનું કહેવું છે કે કંપનીના માલિકો અને અધિકારીઓના પાપે આમોદ જંબુસર તાલુકાની જનતા અને ધરતીપુત્રોને ચોધાર આંસુએ રડવાનો વારો આવ્યો છે. જેને પગલે આમોદ તાલુકાના અનેક ગામોમાં ઢાઢર નદીના પૂરથી ખેડૂતોની હાલત કફોડી બની છે અને ખેડૂતોના પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે. પૂરના પાણી એ તબાહી મચાવી, પણ 7 મહિના પહેલા દહેજની ગોધરેજ કંપનીમાંથી કોયલી વડોદરા એક મશીન લઈ જવા ઢાઢર નદીનું પુરાણ કરવામાં આવ્યું, જે પછી હટાવવામાં ન આવ્યું અને તેનું પરિણામ ખેડૂતોને ભોગવવું પડ્યું છે. આમોદ ઢાઢર નદીને મોટા મોટા પથ્થર નાખી પૂરી દેવામાં આવી તેવા જૂના દાદાપોર ગામના સરપંચના આક્ષેપ છે. ઘણા વર્ષોથી ઢાઢર નદીનો જે બ્રિજ છે તે જર્જરિત હોય, જેને લઈને આ મોટું વાહન પસાર કરવા માટે ઢાઢર નદીને પથ્થરો નાખી નીચે નાના નાના ભૂંગળા નાખીને પૂરી દેવામાં આવેલ હતી. આજે પણ તેની નીચેનો મલબો ખસેડવામાં આવ્યો નથી, જેને લઈને અમારા ગામના ઘરો અને ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. ઇતિહાસમાં પહેલીવાર 102ની સપાટી ઉપર અમારા ગામોના ઘરો ડૂબી ગયા હતા અને તમામ ખેતીના પાકોને ખૂબ જ ભારે નુકસાન થયું હતું. એમનું કહેવું છે કે ઢાઢર નદીની 105ની સપાટી થતાં પણ અમારા ગામમાં પાણી આવી શકે તેમ નથી.
આ જે નદીનું પૂરનું મુખ્ય કારણ આવવાનું કારણ એ છે કે જે ઢાઢર નદી જંબુસર અને આમોદની વચ્ચેથી પસાર થતી હોય, ત્યાં બ્રિજ આવેલો, તેની બાજુની અંદર નદીનું પૂરણ કરેલું છે. તેનું મુખ્ય કારણ પૂર આવવાનું કારણ છે. નદીને આપ દેખ શકશો કે આ રેલવેનો બ્રિજ છે, એની બાજુની અંદર જે મોટા મોટા પથ્થરો રેવા સુગરમાંથી લાવીને એક એક ટનના પથ્થરો અંદરથી નાખીને પૂરણ કરેલી છે, જેના કારણે પાછલા ખેડૂતોને તમામ નુકસાન થયેલું છે, બહુ મોટું નુકસાન થયેલું છે. આ પૂર આવવાનું મુખ્ય ને મુખ્ય કારણ આ નદીને જો અંદરથી આ મલવો હજુ સુધી કારણે નહીં ફરી પાણી ઉતરે તરત જ, તો ફરી પણ આ મુસીબત આવવાની શક્યતા છે ને છે ને 101% કહેવું છે કે આ મલવો પૂરવાના કારણે જ પૂર આવેલું છે, કોઈ વરસાદના પાણીથી પૂર આવેલું નથી. આટલો 108 ઇંચ વરસાદ પડવાથી પાણી નદી અંદર ખમી જ જાય છે અને 102 ફૂટે પાણી મેં અત્યાર સુધી મારો 52 વર્ષ થયેલું છે, 102 ફૂટે કોઈ નદી બહાર પડી જ નથી. આ 102 ફૂટે જે 107 ફૂટની ભયજનક સપાટી આ વંટાવે ત્યારે આ પોણી આવવું જોઈએ. એના આ મલવા પૂરવાના કારણે 102 ફૂટની સપાટી થઈ છે અને આ પોણી 107 લેવલનું પોણી હોય એટલું પોણી થઈ ગયેલું છે. એ મુખ્ય કારણ એ જ છે કે આ જે અંદર મલવો પૂરેલો છે એના એ જ કારણ છે, બીજું કોઈ કારણ છે જ નહીં. આ કુદરતી આફત ના કહેવાય, આ તો જે લોકોના જે પરમિશન આપીએ ને એના ભોગનો કારણ છે. ખેડૂતો અને ખેડૂતો પાયમલ થઈ ગયા. જે અમે તો 5-5 10-10 લાખ રૂપિયા મંદિર લઈ ચૂક્યા, એ ભરે નથી. હવે એ મંદિર નહીં મળવાની, તે અમે પછી પૈસા ત્યાંથી લાવીએ. અમે તો માથે હાથ દઈને બેઠેલા છે. મારે પોતાના 70 વીંગો જમીન જતી રહે, તમામ તમામ એક વીંગું જમીન બચી નહીં. લગભગ મારે 5 લાખ રૂપિયા ખર્ચો કરેલો જતો રહ્યો. હવે પૈસા કઈથી લાવવાના, કઈથી બિયારણ લાવવું એ અમને કોઈ સમજ પડતી નથી.